ખજોદમાં ડમ્પિંગ સાઇટના કચરાના ડુંગરોના નિકાલની કવાયત વચ્ચે ઉનના તળાવનું કચરાથી ગેરકાયદે પુરાણ. તળાવમાં ડમ્પિંગ કચરો ભરી દેવાયો છે. આ સ્થિતિ ગંભીર હોવાની સાથે પાલિકા તંત્ર સહિતના જવાબદારોની કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભો કરી રહી છે. આટલી મોટી માત્રામાં તે પણ પુરાણ માટે ડમ્પિંગ કચરો આવ્યો ક્યાંથી તે સવાલ તપાસ માંગી લે છે. જો કે ભેદી કામગીરી અંગે જવાબદાર વિભાગો કેમ ચૂપ છે તે મામલે અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. નોંધનીય છે કે શહેરમાંથી નીકળતા દૈનિક પચીસો ટન કચરાના વૈજ્ઞાનિક ઢબે નિકાલ માટે ખજોદ સ્થિત ગાર્બેજ ડિસ્પોઝલ સાઇટ પર ડમ્પિંગ કરાઈ રહ્યો છે. જો કે હયાત સાઇટની નજીકના ડ્રીમ સિટી ખાતે ડાયમંડ બુર્સ સાકાર થતા ખજોદ કચરા સાઇટનું ઉબેરમાં શિફ્ટિંગ કરાશે, જેથી ખજોદમાં કચરાના ડુંગરોને લેન્ડ ફિલ કરી પ્રોસેસિંગ ગ્રીન લેયર નીચે દબાવવા કવાયત ચાલી રહી છે. કેમેરામેન આમીન સૈયદ, સુરત, ગુજરાત.